નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજપીપળા નગરપાલિકાના વોર્ડ પાંચના કોર્પોરેટર સપનાબેન વસાવા દ્વારા સોલંકી વાસ તરફ જતો રસ્તો ફરીથી ખુલ્લો મૂકવામાં આવ્યો. રાજપીપળા નગરપાલિકાના કોર્પોરેટર પાંચમાં વોર્ડના સપનાબેન વસાવા એમના તરફથી સોલંકી વાસ તરફ જતો રસ્તો, ધાર્મિક કબ્રસ્તાને જતો રસ્તો ઘણા સમયથી બંધ હતો, તેને સાફ સફાઈ કરાવીને કામગીરી કરી તે રસ્તો બંધ હતો તેને ચાલુ કરાવવામાં આવ્યો છે. Reporter Arbaaz Khan Balochi, Secular Gujarat News, Rajpipla.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.